નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
શ્રી સંભવનાથ કેકારવ જૈન સંઘ અમદાવાદના આંગણે પૂજ્ય આચાર્ય શ્રી વિતરાગ યશ સુરીશ્વરજી મહારાજ આદિ ઠાણાની પ્રેરક નિશ્રામાં મિની ગિરનાર તીર્થની નવ્વાણું યાત્રા યોજાઈ. આ પ્રસંગે લાભાર્થી પરિવારના મીનાબેન પંકજભાઈ શાહના ગૃહ આંગણે પૂજ્ય ગુરુદેવનું સામૈયું થયેલું. ત્યારબાદ પ્રવચન અને પૂજ્ય ગુરુદેવ સહ મિની ગિરનાર જેઠીબા આરાધના ભવન તરફ પ્રયાણ થયેલ, જ્યાં મિની ગિરનાર તીર્થનું ઉદ્ઘાટન અને સંગીતના તાલ સાથે સામૂહિક યાત્રા યોજાઈ. સામૂહિક યાત્રા બાદ સંઘપતિ પરિવાર દ્વારા પધારેલ સર્વનું વિશિષ્ટ સંઘ પૂજન કરવામાં આવ્યું. અમદાવાદ મધ્યે શ્રી મહાવીર જૈન સોશિયલ ગ્રુપ વાડજ ઘાટલોડિયાનું સ્નેહમિલન સહ રોહિસાળ શ્રી સિદ્ધાંચલ તીર્થનો યોજાનાર છ રિપાલિંત સંઘની પત્રિકાનું લેખન, દાદાની ધજાના વધામણા મેરુધામ તીર્થ મધ્યે પંદર સપ્ટેમ્બરના રોજ યોજાયેલ. સવારે સૌએ વાતે ગાતે તીર્થમાં ધ્વજા પ્રવેશ કરાવેલ, ત્યારબાદ ધજાના વધામણા યોજાયેલ અને સૌએ પત્રિકા લેખન કરી ધન્યતા અનુભવેલ. બપોરના ભોજન બાદ સૌ પરિવારજનોનું સ્નેહ મિલન પંડિત વર્ય ભાવિકભાઈ શાહના પ્રમુખ સ્થાને યોજાયેલ. પધારેલ સૌને મહાવીર સોશિયલ ગ્રુપના અલ્પેશભાઈ શાહ તથા રાજુભાઈ શાહે સૌને આવકારેલ. બાદમાં ગ્રુપના સૌ તપસ્વીઓનું બહુમાન કરવામાં આવેલ. મંડળના સૌ સદસ્ય પરિવારે સુંદર જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવેલ. શ્રી કાંકરેજી દશા શ્રીમાળી બેતાલીસ જૈન સમાજ સુરત દ્વારા સામૂહિક પારણોત્સવ સાંજે સ્નેહમિલન સમારોહ યોજાયેલ. પધારેલ સૌને પ્રમુખ દીપકભાઈ, રાજુભાઈ, હર્ષદભાઈ તથા તેમની ટીમ દ્વારા આવકારવામાં આવેલ. સવારે સૌનું આગમન થયેલ. બાદમાં શ્રી સીમંધર સ્વામી જિનાલય કતારગામ મધ્યે સૌએ સાથે મળી પરમાત્માની પૂજા સ્નાત્ર મહોત્સવ ઉજવેલ. નવકારીશ બાદ સૌ તપસ્વીઓના પારણા યોજાયેલ, જેનો લાભ ઉષાબેન ચંપકલાલ શાહ પરિવારે લીધેલ. બાલ બાદમાં સૌએ સ્વામી વાત્સલ્યનો લાભ લીધેલ. મંડળના હોદ્દેદારો તથા કારોબારી સદસ્ય યુવાનોએ સુંદર જહેમત ઉઠાવેલ.
કાંકરેજની ધર્મનગરી થરાથી પૂજ્ય આચાર્ય શ્રી પિયુષભદ્રસુરીજી મહારાજાની પ્રેરક નિશ્રામાં શ્રી સુરેન્દ્ર સિદ્ધાચલમ તીર્થ કુવાડાનો યોજાઈ રહ્યો છે છરી પાલિત સંઘ. માદરે વતનથી યોજાઈ રહેલા આ ભવ્ય સંઘમાં આપ પણ સંઘપતિ બની શકો છો. એ માટે પૂજ્ય ગુરુદેવનો સંપર્ક કરશો.
ગિરનાર મહાતીર્થ કાંતાબા તથા નેમિઝિનના સંકુલમાં શુરીમંત્ર સમાધારક પૂજ્ય આચાર્ય શ્રી પૂર્ણચંદ્ર સુરીશ્વરજી મહારાજ આદિ શ્રમણ શ્રમણી ભગવંતોની નિશ્રામાં સિદ્ધિતપ સહિતની અનેક તપારાધનાઓ યોજાઈ હતી. બાદમાં વિશાળ શોભાયાત્રા નીકળેલ. તપસ્વીનું બહુમાન કરવામાં આવેલ. વિવિધ લાભાર્થી પરિવારોએ લાભ લીધેલ. પૂજ્ય પૂર્ણરક્ષિત વિજયજી મહારાજ તેમજ મુનિરાજ શ્રી પ્રશમ લબ્ધિ વિજયજી મહારાજે તપનો મહિમા સમજાવેલ. સિદ્ધિ તપના માર્ગદર્શક તપસ્વી પૂજ્ય પ્રશમ લબ્ધિ વિજયજી મહારાજના તપની સૌએ અનુમોદના કરેલ.
અમદાવાદ નગર શ્રી ઘાટલોડિયા જૈન સંઘના આંગણે પૂજ્ય મુનિરાજ શ્રી સંવેગ કીર્તિ વિજયજી મહારાજની પાવન નિશ્રામાં સોળ સપ્ટેમ્બરના રોજ જિનાલયથી બગી બેન્ડ, પ્રભુજીના રથ, ઘોડા, સાજન માજન, શ્રમણ શ્રમણી ભગવંતો સહભવ્ય રથયાત્રા નીકળેલ, જે નગરશેઠ પરિવારનો લાભ લેનાર તારાબેન સેવંતીલાલ વાલાણી પરિવારને ત્યાં પગલાં કરેલ, જ્યાં શૈલેષભાઈ, ભાવનાબેન આદિ પરિવારજનોએ સૌને આવકારેલ. બાદમાં રાજમાર્ગો થઈ જિનાલય પરત ફરેલ. પધારેલ સૌને સંઘના પ્રમુખ કમલેશભાઈ, બિપિનભાઈ આદિ ટ્રસ્ટીગણે સૌને આવકારેલા. બાદમાં સ્વામી વાત્સલ્ય યોજાયેલ. વિજયવાડા મધ્યે પૂજ્ય પન્યાસ પ્રવર ભક્તિરત્ન વિજયજી મહારાજ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં સુંદર ચાતુર્માસિક આરાધના યોજાઈ રહી છે, ત્યારે પૂજ્ય ગુરુદેવની પ્રેરણાથી તારીખ પંદર સપ્ટેમ્બરના રોજ અષ્ટાપદજી તીર્થની ભવ્યાતિ ભવ્ય મહાપૂજા યોજાઈ. તેમજ પૂજ્ય ગુરુદેવની પ્રેરક નિશ્રામાં રથયાત્રા, ચૈત્ય પરિપાટી અને તપસ્વીઓનો બહુમાન સમારોહ યોજાયો. શ્રી ઘાટલોડિયા જૈન સંઘની પૂજ્ય મુનિરાજ શ્રી સંવેગ કીર્તિ વિજયજી મહારાજ તથા પૂજ્ય સાધ્વી શ્રી કુમુદ યશાશ્રીજી મહારાજની પાવન નિશ્રામાં કંચન ભૂમિની ચૈત્ય પરિપાટી યોજાયેલ. સૌ વાતે ગાતે કંચન ભૂમિ જૈન સંઘ પહોંચેલા, ત્યાં બિરાજમાન પૂજ્ય આચાર્ય શ્રી મલય કીર્તિ સુરીશ્વરજી મહારાજ આદિની વંદના કરી સૌ વાતે ગાતે જિનાલય ગયેલ, જ્યાં ભક્તિ ભાવના કરી સૌએ નવકારશીનો લાભ લીધેલ. નવકારશીનો લાભ ઘાટલોડિયા જૈન સંઘના નગર શેઠ વાલાણી તારાબેન સેવંતીલાલ પરિવારે લીધેલ. શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ પર જિનાલય ભાયંદરના આંગણે પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી ચારિત્ર રત્ન વિજયજી મહારાજ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં ધર્મ આરાધના ભવન ખાતે ધ્યાન યોગ શિબિર યોજાઈ, જેમાં વહેલી સવારે અગિયાર દિવસ સુધી સંગીતના તાલ સાથે આત્માની શોધમાં ધ્યાન યાત્રા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં શ્રી સંઘના સદસ્ય જોડાયા, જેમાં સફેદ વસ્ત્રોમાં કટાસણ સાથે સૌ પધારેલ અને ધ્યાન સાથે સાત ચક્રો તેમજ વિવિધ પદ્ધતિનો ધ્યાન યોગ યોજાયા. ગાંધીધામ જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘના આંગણે પૂજ્ય આચાર્ય શ્રી અનંત યશ સુરીશ્વરજી મહારાજની પાવન નિશ્રામાં સિદ્ધિ તપનો પારણોત્સવ હોલમાં યોજાયેલ. બાદમાં પૂજ્ય શ્રીની નિશ્રામાં તપસ્વીઓનો સન્માન સમારોહ યોજાયો, જેમાં એકસો પંદર તપસ્વીઓનું સુવર્ણ મુદ્રા અને સાલથી સન્માન કરવામાં આવેલ. સંઘમાં વિશાળ શોભાયાત્રા નીકળેલ, જેમાં તપસ્વીઓ, શ્રાવક શ્રાવિકાઓ જોડાયેલ. સંઘના અગ્રણી રાષ્ટ્રીય સામાજિક કાર્યકર દિનેશભાઈ મહેતાએ જણાવેલું કે આ પારણોત્સવમાં વડીલોના માર્ગદર્શન સહ યુવાનોએ સુંદર આયોજન કરેલ. પ્રભુ મહાવીર સ્વામીનું નિર્વાણના પચીસો પચાસમાં વર્ષ નિમિત્તે સમગ્ર ગુજરાતના ધોરણ છ થી આઠ અને ધોરણ નવથી બારના ત્રીસ હજારથી વધુ ગવર્મેન્ટ તથા પ્રાઇવેટ સ્કૂલના અંદાજે છપ્પન લાખ વિદ્યાર્થીઓ માટે નિબંધ સ્પર્ધાનું આયોજન થયું છે, જેથી લખશે ગુજરાત જાણશે ગુજરાત, જેનો વિષય રહેશે પ્રભુ મહાવીર સ્વામીનું જીવન અને ઉપદેશો. રાજ્ય કક્ષાએ ધોરણ છ થી આઠ પ્રાથમિક અને ધોરણ નવથી બાર માધ્યમિક બંને વિભાગના વિજેતાઓ માટે અલગ અલગ ઇનામો આપવામાં આવશે.